સીએસઆર પ્રવૃત્તિ હેઠળ ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા એસ્પિરેશનલ નર્મદા જિલ્લાને ચાર પેશન્ટ ટ્રાન્સપોર્ટ એમ્બ્યુલન્સની ભેટ આપી હતી. જિલ્લા કલેક્ટર શ્વેતા તેવતિયા તથા જિલ્લા વિકાસ અધિકારી અંકિત પન્નુએ લીલી ઝંડી આપી અને જિલ્લા સેવા સદનના પ્રાંગણમાંથી એમ્બ્યુલન્સનું પ્રસ્થાન કરાવ્યું હતું. શ્વેતા તેવતિયાએ જણાવ્યું કે નવી એમ્બ્યુલન્સ થકી નાંદોદ અને દેડિયાપાડાના અંતરે વિસ્તારમાં ઝડપી અને અસરકારક આરોગ્યલક્ષી સુવિધાઓ ઉપલબ્ધ થશે. મહાનુભાવો દ્વારા આરોગ્યલક્ષી સુવિધાઓ સુદૃઢ બનાવવામાં સહયોગ બદલ સીએસઆર ઓથોરિટી અને ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનનો આભાર વ્યક્ત કર્યો હતો અને જેમાં આરોગ્ય વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત સીએસઆર ઓથોરિટીના માધ્યમથી ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા અત્રેના આપણા એસ્પિરેશનલ બ્લોક અને જિલ્લાને કુલ હાઈ ફ્લોર નાની ચાર એમ્બ્યુલન્સ પૂરી પાડી છે. આપણે સાતપુડા ગિરિમાળામાં છીએ, આપણને ખબર છે આપણી ટરેન ડિફિકલ્ટ છે. એવા સંજોગોમાં આ ઊંચી ફ્લોરવાળી અને નાની એમ્બ્યુલન્સ છે એ પેશન્ટ ટ્રાન્સફરમાં, હેલ્થ કેમ્પ માટે, વેરિયસ હેલ્થ એક્ટિવિટી માટે એ જે બે એમ્બ્યુલન્સ ફાળવી છે અને એસ્પિરેશનલ બ્લોકને અને બે ડેડિયાપાડા તાલુકાને, નાંદોદ અને ડેડિયાપાડા બંને તાલુકાઓના આ લોકોના માટે આરોગ્યની સેવાઓ સારી રીતે પહોંચાડવા માટે ખૂબ જ ઉપયોગી થશે.
આજે આપણા જિલ્લામાં ચાર એમ્બ્યુલન્સીસ ફ્લેગ ઓફ કરવામાં આવી છે. આ ચાર એમ્બ્યુલન્સીસમાંથી બેની એસ્પિરેશનલ બ્લોક નાંદોદમાં ફાળવવામાં આવી છે અને બેની ફાળવણી ડેડિયાપાડા ખાતે કરી છે. આ એમ્બ્યુલન્સને આવવાથી અમારા જિલ્લામાં બહુ ઉપયોગનો એ આરોગ્ય માટે રહેશે અને અમે આભાર માનીએ છીએ આઈઓસીએલ અને જીસીએસઆરએનું કે જેના સૌજન્યથી અમે એક સારી એક ગિફ્ટ આપવામાં આવી છે જિલ્લામાં.